નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે નવસારીના સાંસદ સી.આર. પાટીલ પોતાનું શક્તિ પ્રદર્શન કરી અને આજે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. ત્યારે તે જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે તેનો અનેરો ઉત્સાહ તમને જોવા મળે છે. તમે અહીંયા જોઈ શકો છો કે એમના માટે ગાડી સજાવવામાં આવી રહી છે અને ગાડીની શણગાર કરવામાં આવી રહ્યો છે અને અહીંયાથી આ જ ગાડીમાં બેસીને સી.આર. પાટીલ અહીંયાથી ફોર્મ ભરવા માટે જશે. ત્યારે અહીંયા આગેવાનો છે, નિરંજનભાઈ આપણી સાથે છે. નિરંજનભાઈ, કેવો માહોલ આજે?
જબરજસ્ત માહોલ છે. ફક્ત કાર્યકરો જ નહીં પણ બંને મહાનગર, સુરત મહાનગર અને નવસારી નગરના નાગરિકોમાં પણ એટલો ઉત્સાહ છે, કારણ કે એક સાંસદ તરીકે સી.આર. પાટીલ સાહેબ ત્રણ વાર આ મતક્ષેત્રના સાંસદ રહ્યા છે અને જે રીતે કાર્યકર્તાઓનું ને લોકોનું કામ કર્યું છે તે લોકો સ્વયંભૂ સાહેબના નામાંકનમાં આવવા માટે ઉમટી પડ્યા છે. હું સુરતથી આવ્યો છું. તમામ રસ્તાઓ નવસારી આવતા સુરતથી એ કાર્યકર્તાઓ અને નગરજનોથી ભરપૂર સંખ્યામાં વાહનો આવી રહ્યા છે. ખાનગી બસ છે, પોતાની પ્રાઇવેટ ગાડીઓ છે, ટુ વ્હીલર છે અને નવસારીમાં નગરમાંથી અને ગ્રામ્ય વિસ્તારમાંથી પણ અસંખ્ય સંખ્યામાં કાર્યકર્તાઓ અને નગરજનો આવી રહ્યા છે. ખૂબ ઉત્સાહસભર વાતાવરણની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ને આપણા લાડીલા સાંસદ સી.આર. પાટીલ સાહેબ ચોથી વાર ઉમેદવાર પત્ર ભરવા જઈ રહ્યા છે, ત્યારે એમને શુભેચ્છા પાઠવવા માટે અને એમ કહું તો એને વિજય તિલક કરવા માટે એમની આ વિજય રેલીમાં જોડાવા બધા અત્યારે આવી રહ્યા છે.
હા, જરૂરથી વિજય તિલક, કારણ કે વિજય તો નિશ્ચિત છે, પણ કેટલી લીડ આવશે, કેટલી આશા આપને?
લીડ તો ગયા વખતે 400 ને 543માંથી ને ફર્સ્ટ નંબરે લીડ આવી હતી. આ વખતે પણ સમગ્ર દેશના સાંસદોની અંદર ફર્સ્ટ નંબરની લીડ આવશે અને ઓછામાં ઓછી 10 લાખના ટાર્ગેટ સાથે કાર્યકર્તાઓ અને લોકો મંડાઈ પડ્યા છે.
કેવો તમને શું લાગે, આ નવસારીમાં એમની લીડ જે 10 લાખની લીડની આશા છે તો તેના કરતાં વધશે કે ઘટશે?
નહીં, અમને પૂરી આશાવાદ છે કે 100એ 100% વચ્ચે, કારણ કે 22 જાન્યુઆરીએ જે રીતે માહોલ કેસરિયા રંગથી નવસારી રંગાણું હતું, એવું ફરી એક વખત સમગ્ર નવસારી કેસરિયા રંગથી રંગાણું છે. આજ એનું પ્રમાણ છે કે 10 લાખથી પણ વધારે મતથી આવશે.
આપ શું કહેશો, આ જે નવસારીમાં જે માહોલ છે તેને લઈને શું કહેશો આપ?
પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબ જ્યારે પોતાનું નામાંકન ભરતા હોય ત્યારે આખા ગુજરાતમાં સાહેબે 5 લાખ કરતાં વધારે લીડથી જીતવાનો લક્ષ્યાંક આપ્યો છે. પણ પાટીલ સાહેબ તો દેશમાં પ્રથમ નંબરે છે અને આ વખતે પણ પ્રથમ નંબરે રહેશે. આ માહોલ જ એવો છે કે રામમય માહોલ બની ગયો છે અને પાટીલ સાહેબને ખૂબ લીડથી જીતશે એવી આશા કરું.
ત્યારે પાટીલ સાહેબ જીતે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. તમે ગાડી જોઈ શકો છો. તો બીજી બાજુ આપણે ગાડીનો શણગારમાં તમે અહીંયા નરેન્દ્ર મોદીનો પોસ્ટર લગાવવામાં આવ્યું છે, ફૂલ લગાવવામાં આવ્યા છે અને ફૂલ સાથે જે આ ગાડીમાં વચ્ચે પણ નરેન્દ્ર મોદીનો ફોટો મૂકવામાં આવ્યો છે અને ત્યાંથી જ સી.આર. પાટીલ સાહેબ અહીંયા આ ગાડીમાં બેસીને તેઓ પોતાનું જે નામાંકન ભરવા માટે જશે. ત્યારે અશોકભાઈ, કેવો માહોલ તમારો?
આજે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબનું જ્યારે નામાંકન ભરવાનું હોય, પૂરા ગુજરાતની અંદર ઉત્સવ જેવું વાતાવરણ, એમાંય નવસારીના સાંસદ હોય એ ચોથી ટર્મ માટે અહીંથી આ નવસારી જ મેસેજ આપે છે પૂરા ગુજરાતને, પાટીલ સાહેબ જ આપે છે ને લોકસેવાના ધણી એવા પાટીલ સાહેબ જે નરેન્દ્ર મોદીની વિચારધારાથી ચાલે ને અમે બધા એના કાર્યકરો એની વિચારધારાથી ચાલીને જંગી બહુમતીથી જીતવાના છે. અને આજે 1 લાખથી વધારે લોકો આજે અમારી આ રેલીમાં જોડાવાના છે. વિજય સંકલ્પ રેલી છે એટલે પાટીલ સાહેબ ખૂબ ઉત્સાહથી લોકો એની રાહ જોઈને બેઠા છે, જલ્દી આવે ને જલ્દી ચાલુ કરીએ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
એટલે કે પાટીલ સાહેબ આવે તેની રાહ જોવામાં આવી રહી છે, પરંતુ અહીંયા તૈયારીઓ કરી દેવામાં આવી છે. તમે માહોલ જોઈ શકો છો કે અહીંયા જે લોકો આવ્યા છે, બહારથી જે લોકો અહીંયા પધાર્યા છે, તમે જોઈ શકો છો કે સુરતના લોકો અહીંયા આવે છે, નવસારીના લોકો છે, એમ જ અહીંયા જે સમગ્ર જનતા જે અહીંયા ઉમટી પડી છે, કારણ કે સી.આર. પાટીલ સાહેબ આજે નામાંકન ભરવા જઈ રહ્યા છે. ત્યારે અન્ય લોકો સાથે પણ વાત કરવાનો આપણે પ્રયાસ કરીશું. ત્યારે કેવો માહોલ, કેવું આજે સી.આર. પાટીલ નામાંકન ભરવા જઈ રહ્યા છે?
ચોથી વખતનું નામાંકન, 7 લાખથી વધુની લીડ, નવસારી તૈયાર છે.
શું કહેશો, આ નવસારીનો જે ઇતિહાસ છે, એમને જે 7 લાખની લીડ હતી, આ વખતે કેટલી વધશે?
આ વખતે લીડ, ગયા વખતે બી નવસારીને આખા ઇન્ડિયાના પટલ ઉપર નામ રોશન કરવાવાળા સી.આર. પાટીલ સાહેબ એનાથી પણ વધુ લીડ સાથે પહેલા નંબરે જીતશે અને નવસારીનો વિકાસ હવે જે નવસારી નીચે જતો હતો, હવે એનો ગ્રોથ પોઝિટિવ 100% થઈ ગયો છે સાહેબના આવવાથી.
એટલે કે નવસારીની જે આ સીટ છે, નવસારીની સાંસદ સી.આર. પાટીલની જે આ સીટ છે, વીઆઈપી સીટ કહેવાય છે, કારણ કે આખા દેશમાં સૌથી વધુ લીડ અહીંયાથી થતી હોય છે. અને આજે મુકેશભાઈ અલગ રૂપમાં દેખાઈ રહ્યા છે, આજે ઇયર વોકી ટોકી લગાવીને, શું કહેવું છે આજે?
કેવું એ જ છે કે પાર્ટી જે જવાબદારી આપી છે તે પાર્ટીની જવાબદારી નિભાવવાની છે અને સાથે સાથે જ્યારે આટલી બહુમતી સાથે જીતવાના છે, આટલી બહુમતી લઈને જ્યારે પાર્ટી જવાની છે, આજે જે નામાંકન કરવા જાય છે ને આજે હજારો લાખો માણસ તમને રોડ પર જે દેખાય છે જે રીતના, તે પરિસ્થિતિની અંદર અલગ જ ઉત્સાહ છે, અલગ જ મોજ છે એવું કહી શકાય.
ત્યારે પાટીલ સાહેબને લઈને તમે જોઈ શકો છો કે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે, લોકો અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છે. ત્યારે આપણે અન્ય લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે અહીંયા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત છે.
શું કહેશો, કેવો માહોલ છે આજે?
શંકરભાઈ કહો. બહુ સરસ માહોલ છે અને ખૂબ સારી લીડથી ભારતમાં પહેલા નંબરે સી.આર. પાટીલ સાહેબ જીતશે.
શું કહેશો શંકરભાઈ, આજે કેવો માહોલ, તમે કેવું માનો છો, આજે શું આપ આશીર્વાદ આપશો?
આશીર્વાદમાં એવું છે કે ભાઈ, અત્યારે જે પ્રમાણે માહોલ છે એ હિસાબે બધું દેખાય છે અને આમ બી હવે ખબર જ છે કે આ વન સાઈડે જ છે, એટલે સારામાં સારો માહોલ છે. ખૂબ માણસો મોટી સંખ્યામાં આવે છે અને બધાના આશીર્વાદ છે જ ભાજપ પર. એટલે મને એમ લાગે છે કે આની અંદર એ આપણે 10,000ની લીડ, જે 10 લાખની લીડ છે એ ચોક્કસ પાર કરીશું, એ 100% છે.
જે સાંસદના અત્યાર સુધી કોંગ્રેસને એક ઉમેદવાર નહોતો મળતો, હવે કોઈ ઉમેદવાર મૂક્યો છે, એની શું હાલત હશે? ડિપોઝિટ રૂલ થશે ખરી?
100% એમની ડિપોઝિટ ગુલત થશે અને ભારત દેશમાં જે કોઈ હાઈએસ્ટમાં લીડથી અમારા સી.આર. પાટીલ જીતશે, એ 100%ની વાત છે.
ત્યારે અહીંયા દીવાઓ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે સી.આર. પાટીલ સાહેબ આવશે ત્યારે તેમના માટે તિલક કરવા માટે, કુમકુમ તિલક કરવા માટેની તૈયારીઓ કરવામાં આવી છે, દીવા દીપ માટેની તૈયારી કરવામાં આવી છે. અહીંયા હાલમાં તમે જોઈ શકો છો કે એમને જે મહિલાઓ છે તેઓ તૈયાર કરી રહી છે. ખાસ કરીને કુમકુમ તિલક કરવામાં આવે તે પ્રકારે તેમને ખાસ કરીને આ તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે અન્ય લોકો સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જિગીશભાઈ છે આપણી સાથે, જિગીશભાઈ સાથે વાત કરીશું. જિગીશભાઈ, કેવો આનંદ આજે?
દેશને સૌથી નંબર 1 લીડ પર લઈ જનાર આદરણીય સી આર પાટીલ સાહેબનો આજે ફોર્મ ભરવાનો જ્યારે દિવસ છે ત્યારે આખા નવસારી લોકસભા વિસ્તારની સાથે સાથ વિધાનસભા સીટના કાર્યકરો સ્વયંભૂ અહીંયા ઉમટી પડ્યા છે અને આ ભીડ દેખાઈ રહી છે કે આ વખતે પણ પાટીલ સાહેબને નંબર 1 લીડ સાથે આખા દેશમાં ફરીવાર ચૂંટવા માટે કાર્યક્રમમાં ભયંકર ઉત્સાહ છે. ત્યારે આજે સવારથી કાર્યકરો અહીંયા ઉભા છે, બહેનો પણ વિશેષ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને પાટીલ સાહેબને આ ખાતરી આપવા માટે બધા અહીંયા આવ્યા છે કે સાહેબ, આપને અમે 10 લાખથી પણ વધુ લીડોથી જીતાડવાના છીએ એવો વિશ્વાસ પાટીલ સાહેબને બતાવવા આવ્યા છે.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.
અત્યારે અન્ય મહાનુભાવો તમે જોઈ શકો છો, મહેન્દ્રભાઈ પણ ખાસ પધાર્યા છે. મહેન્દ્રભાઈ સાથે પણ વાતચીત કરીશું. મહેન્દ્રભાઈ, કેવો માહોલ? હા સાહેબ, કેવો આનંદ આજે તમારો? સી આર પાટીલ સાહેબ નામાંકન ભરે છે, કેવો આનંદ?
ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે વિધાનસભા તેમજ સહકારી ક્ષેત્રમાં અનેરી સિદ્ધિ મેળવીને શ્રી પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબ આજે એમનું નામાંકન ભરવા જઈ રહ્યા છે, ત્યારે પ્રેજ કમિટીના પ્રણેતા તરીકે એમણે જે કામગીરી કરી છે અને નવસારી ક્ષેત્રમાં આ કામગીરી છેલ્લી 3 ટર્મથી થઈ છે, ત્યારે કાર્યક્રમમાં અનેરો ઉત્સાહ છે. અને સાથે સાથે રામનવમીના બીજા દિવસે જ્યારે આ કાર્ય થવા જઈ રહ્યું છે ત્યારે એક ધાર્મિક લાગણી, વિકાસની લાગણી અને સાથે સાથે 24થી 29માં દેશ નવી દિશા લેવા જઈ રહ્યો છે, ત્યારે કાર્યકરો એમના માટે મતદાન કરવા થનગની રહ્યા છે.
મહેન્દ્રભાઈ, શું કહેશો તમે આજે?
સાહેબે કહ્યું એમ આપ બહાર જોઈ શકો છો, અદમ્ય ઉત્સાહ છે. ચોથી ટર્મમાં પાટીલ સાહેબ જઈ રહ્યા છે. ભવ્ય જીત થવાની એમાં કોઈ શંકાનું સ્થાન નથી અને કોઈ પ્રકારની તમને એન્ટી ઇન્કમ્બન્સી નહીં જોવા મળે. ઓન the contrary, દર વખતે લોકોનો ઉત્સાહ વધતો જાય છે. 15 વર્ષમાં એમને જે કામગીરી કરી છે, પ્રદેશ પ્રમુખ તરીકે તો આપણે જાણીએ જ છીએ કે તમામ ચૂંટણીઓમાં વિક્રમ સર્જક બહુમતી મેળવી છે, એટલે લોકોને બહુ અપેક્ષાઓ છે, કામો થયા છે અને હજી મોદી સાહેબ જ્યારે 2047માં વિકસિત ભારત કરવા જઈ રહ્યા છે ત્યારે એમના હાથ મજબૂત કરવા માટે લોકોમાં અદમ્ય ઉત્સાહ છે.
કિશોરભાઈ, શું કહેશો તમે આજે આજના?
આમ કહીએ તો ખોટું નથી કે આજ ગુજરાતમાં નવસારી લોકસભા એક વિક્રમ સર્જક લોકોની મેદની સાથે સી.આર. પાટીલ સાહેબ ચોથી વખતે નામાંકન ભરવા જઈ રહ્યા છે, તો લોકોમાં એવો ઉત્સાહ છે કે સુરતથી હજારોની સંખ્યામાં કાર્યકર્તા પોતપોતાની રીતે બસોમાં, પોતાની ફોર વ્હીલરમાં, ટુ વ્હીલરમાં આવી રહ્યા છે. અને અહીંયા નવસારીના લોકોમાં બી અહીંયા જે ત્રણ વિધાનસભાઓ લાગે છે, આમ અહીંયા આવ્યા પછી મને એમ લાગ્યું કે કદાચ નવસારી આમ કહે કે અમે આગળ છીએ ને સુરતવાળા કે અમે આગળ છીએ, એવી રીતે લોકો કાર્યકર્તાઓ બધા થનગની રહ્યા. ખૂબ ઉત્સાહપૂર્વક ઐતિહાસિક આજે દિવસ નવસારીના ઇતિહાસમાં ગણાશે એવો મને લાગે છે.
તમે શું કહેશો આજે જે અહીંયા માહોલ છે, નવસારીમાં જે માહોલ છે તે બાબતમાં આપનું શું કહેવું?
સી.આર. પાટીલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને ચૂંટણીના મહારથી, ચૂંટણી જીતવામાં 3 વાર સફળતા પ્રાપ્ત કરીને ચોથી વાર પણ સૌથી મોટી લીડથી જીતવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. ગયા વખતે આખા હિન્દુસ્તાનમાં પ્રથમ નંબરે જીતનાર આ જ સી.આર. પાટીલ હતા અને આજે પણ હૃદયપૂર્વક કહી શકું છું કે સી.આર. પાટીલ હિન્દુસ્તાનમાં સૌથી મોટી લીડ સાથે આજે પણ જીતશે એ ચોક્કસ વાત છે. કેમ કે સી.આર. પાટીલના કામો જોઈએ તો આપણે અનેક કામો આ વિસ્તારોની અંદર થયા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત દેશ બનાવવા તરફ આગળ વધી રહ્યા હોય ત્યારે સી.આર. પાટીલનો પણ એમાં ખૂબ મોટો હાથ હશે એ વાત હું ચોક્કસ કહું છું.
સી.આર. પાટીલ માટે આજે શું કહેશો આપ?
આજે આપ જોઈ શકો છો, ન ભૂતો ન ભવિષ્યથી આજે નવસારી શહેરમાં દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ખાલી સુરતમાંથી જ અંદાજે 70થી 80 હજાર જેટલા લોકો સ્વયંભૂ અહીં ઉમટી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સવારે લગભગ 8, 8:30 વાગ્યાથી જ અહીં લોકોની આવાગમન શરૂ થઈ ગયું હતું. આજે આખો માહોલ કેસરીયો છે અને સી.આર. પાટીલ સાહેબ જે પહેલાં આખા દેશમાં સૌથી હાઈએસ્ટ લીડથી જીતેલા હતા, આ વખતે લગભગ તમામ લોકો જાતે જ સી.આર. પાટીલ બનીને લડી રહેલા છે, એટલે એ લીડ તો ઘણી આગળ અમે નીકળી જઈશું આ વખતે.
એટલે સી.આર. પાટીલની જે ગઈ વખતે જે જીત હતી તેના કરતાં આ વખતે જીત વધુ થશે તેવી આશા પણ સેવવામાં આવી રહી છે. ત્યારે અનેક મહાનુભાવો અહીંયા આવી રહ્યા છે, ત્યારે તમે લોકો સાથે વાત પણ કરીશું. પિયુષભાઈ, કે શું કહેશો, આજે જે માહોલ છે નવસારીમાં અને સી.આર. પાટીલને જે લીડ છે તે વધવાની આશા છે, કારણ કે જીત તો નિશ્ચિત છે, પણ કેટલી વધશે તેના પર શું કહેવું છે?
ગઈ વખતે હું ભૂલતો, હું પણ ધારાસભ્ય હતો અને વાલી હતો, 6,86,000 જેવી આપણી લીડ હતી. આ વખતે 10 લાખની ઉપરની લીડ માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે અને ખૂબ માહોલ, 1 લાખથી પણ વધુ સંખ્યામાં માહોલ આજે જ્યારે ફોર્મ ભરવા જવાના છે ત્યારે ખૂબ સારો માહોલ છે લોકો.
સી.આર. પાટીલ સાહેબ તો અહીંયા સમય નથી આપવાના, પણ તમે અહીંયાના સ્થાનિક છો તો કઈ રીતે તમે કામગીરી કરી રહ્યા છો?
નહીં, અત્યાર સુધીની અંદર સાહેબે તો વાત કરી જ છે, પરંતુ અમે એક એક જિલ્લા પંચાયતની સીટ, શક્તિ કેન્દ્ર, ખાસ કરીને મારી વિધાનસભાની જો વાત કરું માજીના તરીકે, તો અમે વોર્ડથી માંડીને શક્તિ કેન્દ્રથી માંડીને તમામ મિટિંગો, તમામને પેજ પ્રમુખની જે કોપી છે તે પણ પહોંચી ગઈ છે અને ખૂબ સારો માહોલ છે. બધા એક રાગીતાથી ખૂબ મહેનત કરી રહ્યા છે કાર્યકર્તાઓ અને મને ચોક્કસ શ્રદ્ધા અને વિશ્વાસ છે. તો એક સિમ્પલ નવસારી વિધાનસભાની તમને વાત કરું, ગયા વખતે 73,000ની લીડ હતી, તો આ વખતે 1 લાખથી પણ વધુ મતોની લીડ એક વિધાનસભા આપશે.
ત્યારે આપણી સાથે ખાસ કરીને ભરતભાઈ પણ જોડાય. ભરતભાઈ, આજે ફરીથી નામાંકન ચોથી વખત, શું કહેવું?
અરે, આ તો એક ઇતિહાસ છે ભારત દેશમાં. આપણા માનનીય નવસારીના સાંસદશ્રી અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા સી.આર. પાટીલ સાહેબે અહીંના એમના સંસદીય વિસ્તારમાં છેલ્લા 3 ટર્મથી ખૂબ જ કામો કર્યા છે અને સાથે સાથે નાનામાં નાનો માણસ હોય કે મોટામાં મોટો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય કે અપોઝિટ પાર્ટીનો હોય, પરંતુ જ્યારે પણ એમને કોઈ સાહેબને ફોન કરે છે તો ખરેખર એમણે પ્રત્યુત્તર પાછો આપતા હોય છે અને ગ્રાઉન્ડ લેવલના માણસો સાથે જોડાયેલા છે. એટલે અમને બધાને વિશ્વાસ છે કે આ વખતે સાહેબ પોતાનો જ રેકોર્ડ પોતે તોડે એવું લાગે છે.
એટલે જરૂરથી એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સી આર પાટીલ જ્યારે અહીંયા પધારશે અને તેઓ નામાંકન ભરવા જશે અને નામાંકન ભરવા માટે પણ મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા છે. નવસારીનું શહેર અત્યારે કેસરી બન્યો તેવો માહોલ છે. ત્યારે પ્રેમચંદભાઈ આપણી સાથે. પ્રેમચંદભાઈ, શું કહેવું છે આજે જે માહોલ છે તેને જોઈને?
આજે અમારી નવસારીમાં લોકસભાની ચૂંટણીની આ જીતની સરઘસ છે અને દિવાળી જેવો માહોલ છે. કદાચ આપણે ઘણા વર્ષો પછી હવે દિવાળી જોવાની મળે છે અને પાટીલ સાહેબ 10 લાખ મતથી વધારે જીતવાના છે, એ કોઈને શંકા નથી. આભાર.
અત્યારે અનેરો માહોલ લોકોમાં જોવા મળી છે. ત્યારે સી આર પાટીલ જ્યારે આવશે ત્યારે અમે તમને તે પણ એપિસોડ અગરથી બતાવીશું, પરંતુ અત્યારે હાલમાં અમે લઈશું એક નાનકડો વિરામ. જ્યારે સી આર પાટીલ આવીને અહીંયા નામાંકન ભરવા નીકળશે ત્યારે ફરીથી તમારી સાથે જોડાઈશું. તો જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.